વ્યવસાયની અંદર હોય Nafokhot, પછી સંબંધમાં Nafokhot ન જોવા જોઈએ, ગણતરી ન્યા કરવાની નથી હોતી. આ બધી વેપારમાં થાય, વેપારમાં સારું લાગે, કારણ કે એમનું બેલેન્સ રહે. પણ આપણે કોઈ પણ ધંધો ચાલુ કરતા હોઈશું તેની અંદર Nafokhot તો કરશું, નફો વધારે મેળવીશું, ખોટ તો પછી ભાગની વાત છે, આવે કે ન આવે, સમજાય છે? દર વખતે છે છાપેલી કિંમત અને વેચાણ કિંમત સેમ હોય એવું જરૂરી નથી, ક્યારેક અલગ અલગ પણ હોય અને ક્યારેક સેમ હોય. હજી યાદ રાખજો, પછી એમ ન કહેતો 2000ના 20% તો કે 400 રૂપિયા, તો આપણે 2000 કોઈ પણ વસ્તુ છે 400 મળશે, નહીં, ન મળે તો તેને દુકાન છે એ વેચાઈ જાય. આપણે ગુજરાતીમાં એક કહેવત જેવું છે કે ઘર જઈને ઓસરી વધે, તો એને એવું થાય, એટલે એમ ન કરે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે એક નવો ટોપિક. નવો ટોપિક એટલે આપણું Nafokhot છે. આજે આપણે Nafokhot વિશે છે માહિતી લેવાના છે અને તમામ પ્રકારના દાખલાઓ છે આની અંદર જોવાના, જેટલા દાખલાઓ છે પૂછાય છે એક્ઝામની અંદર આમાંથી એ તમામ જોવાના છે. સૌથી પહેલાં તો આપણને નફો ખોટની જે બેઝિક જે પાયાની માહિતી છે એ હોવી જોઈએ કે આ નફો ખોટની અંદર છે શું, આમાં જે મૂળ કિંમત ને પડતર કિંમત ને ખરાજાત ને ઓલું ને ઓલું ને જેટલું પણ આવે છે આની પહેલાં ખબર હોવી જોઈએ કે આ વર્ડનો મિનિંગ શું છે, તો આપણને કંઈક અંદર ખબર પડે કે આનો કંઈક આવો મિનિંગ થાય. હવે આનો તમામ બાબતો વ્યાખ્યા તમે જોઈ શકો છો, એ જોવાના છે. પછી આગળ જે દાખલાઓના પ્રકાર છે, કઈ રીતના દાખલો પૂછાય છે ને એ પણ જોવાના છે અને કઈ રીતે ઇઝી મેથડથી આપણે સોલ્વ કરી શકીએ એ જોવાના છે. ઓકે, તો શરૂ કરીએ. એની અંદર સૌથી પહેલા તો નફો અને ખોટ સામાન્ય રીતે વ્યાપાર અને વ્યાપારિક લેણદેણ સાથે સંકળાયેલો શબ્દ છે. હવે આપણને ખબર છે આપણે Nafokhot આ ક્યાં આવે, તો કે બિઝનેસની અંદર, વ્યવસાયની અંદર જોડાયેલો શબ્દ છે. કોની અંદર? વ્યવસાયની અંદર. વ્યવસાયની અંદર હોય Nafokhot, પછી સંબંધમાં Nafokhot ન જોવા જોઈએ, ગણતરી ન્યા કરવાની નથી હોતી. આ બધી વેપારમાં થાય, વેપારમાં સારું લાગે. તો અહીંયા નફો અને ખોટ સામાન્ય રીતે ક્યાં, તો કે વ્યાપાર અને વ્યાપારિક લેણદેણની અંદર હોય છે. એના પછી વર્તમાન પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને આ પ્રકરણ અંતર્ગત પૂછાતા પ્રશ્નોના હલ માટે આ પ્રકરણ સાથે સંકળાયેલ મહત્વના શબ્દો સમજવા જરૂરી બને છે. આની અંદરથી પ્રશ્ન પૂછે છે તે તો ખબર હોવી જોઈએ ને કે આની મૂળ કિંમત કહેવાય કોને, અહીંયા ખરાજાત કોને કહેવાય, ખરીદ કિંમત કોને કહેવાય, પડતર કિંમત કોને કહેવાય, એ ખબર હશે તો કંઈક આગળ વધી શકશો, સમજાય છે? એટલા માટે આ બાબત છે એ શીખવી જરૂરી છે. હવે એની અંદર સૌથી પહેલા જોઈએ મૂળ કિંમત. મૂળ કિંમત કોને કહેવાય? મૂળ કિંમતને ઘણી વખત છે મૂકી આવી રીતના લખેલું હોય છે, તો એ આપણને ખબર હોવી જોઈએ કે આનો જે ફૂલ ફોર્મ તો ન કહેવાય, પણ આખું જે નામ છે એ કંઈક આવું હોય છે. હવે સમજીએ, કોઈ પણ વસ્તુ છે ખરીદવા માટે આપવી પડતી કિંમતને મૂળ કિંમત કે ખરીદ કિંમત કહેવાય છે. હવે કોઈ પણ વસ્તુ છે, આપણે અહીંયા પેનનું એક્ઝામ્પલ લઈએ. આ પેન છે અહીંયા આપણને 5 રૂપિયામાં કોઈ પણ વસ્તુ છે આપણે 5 રૂપિયામાં લઈએ. આપણે પેન છે એ 5 રૂપિયામાં કોઈ દુકાનેથી કે XYZ કોઈ પણ જગ્યાએથી 5 રૂપિયામાં લઈએ. કેટલા રૂપિયામાં? 5 રૂપિયામાં. હવે આ એને શું આપણે ખરીદી કરી, શું કર્યું?
ખરીદી કરી તો આ ખરીદી જે 5 રૂપિયામાં કરી તો આ 5 રૂપિયા શું થઈ ગયું? આપણું ખરીદ કિંમત થઈ ગઈ. શું થઈ ગઈ? ખરીદ કિંમત. આ આપણી શું થઈ ગઈ? મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત, બે નામ આપી શકો. જેટલા પૈસેથી, જેટલા રૂપિયાથી આપણે કોઈ વસ્તુ છે એ ખરીદી છે એ આપણી ખરીદ કિંમત થઈ ગઈ. હવે કોઈ વ્યક્તિએ છે 2000 રૂપિયાની સાયકલ લીધી, 2000 રૂપિયાની સાયકલ લીધી, ખરીદી છે તો એ ખરીદ કિંમત અથવા મૂળ કિંમત. હવે કોઈ એને એવું પૂછે કે ભાઈ આ સાયકલ તે કેટલા લીધી, તો એ શું કહે છે? 2000 રૂપિયાની. શું કહે? 2000 રૂપિયાની. કે ભાઈ 2000 રૂપિયાની મેં છે એ સાયકલ લીધી. તો આ 2000 રૂપિયા છે એની શું થઈ ગઈ? મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત. એના પછી જોઈએ ખરાજાત. હવે સમજજો, વસ્તુને વેચવા લાયક બનાવવા માટે થતા વધારાના ખર્ચાને ખરાજાત કહે છે. હવે કોઈ વ્યક્તિ છે ને 2000 રૂપિયાની સાયકલ તો લીધી, કોઈ વ્યક્તિ 2000 રૂપિયાની સાયકલ લીધી, સાયકલ તો લીધી, પણ હવે સાયકલ જોઈને તો એની અંદર ટાયર છે એ નાખવો પડે એમ હતા, જેના ટાયર આવે વ્હીલ આવે એ નાખવા પડે એમ હતા. તો એની અંદર એને 1000 રૂપિયાનો ખર્ચો થયો બધાયથી. કેટલા રૂપિયાનો? 1000 રૂપિયાનો. સાયકલ આખી આમ પ્રોપર બનાવી, હાઈકા જેવી આમ લઈ ગઈ, ચલાવી શકાય એવી ટૂંકમાં બનાવવા માટે કેટલા રૂપિયાનો ખર્ચો થયો? તો કે 1000 રૂપિયાનો ખર્ચો થયો. તો આ જે 2000 રૂપિયા છે આની શું હતી? આની મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત હતી. આની અંદર 1000 રૂપિયાનો શું થયો? ખર્ચો થયો. આ ખર્ચો છે ને એ જ ખરાજાત. એને શું કહેવાય? ખરાજાત. આ મૂળ કિંમત તો હતી 2000 રૂપિયા, એની અંદર 1000 રૂપિયાનો ખર્ચો કર્યો. કોઈ વસ્તુને અહીંયા આપણે વેચવા લાયક અથવા તો વાપરવા લાયક કે XYZ કાંઈ પણ, તમે જો તમારી વસ્તુ વેચવી હોય તો એના માટે એ ખર્ચો કરવો પડે. આપણે હાંકવી હતી સાયકલ, આપણે ટૂંકમાં વપરાશ લાયક બનાવી હતી, વાપરવા લાયક બનાવી હતી, તો એની અંદર શું કર્યું? 1000 રૂપિયાનો ખર્ચો કર્યો. તો આ ખર્ચા છે ને એ જ ખરાજાત. એટલે જે આ વધારાનો ખર્ચો કરવો પડે ને, આ આપણે 2000 રૂપિયાની લઈએ તો એની અંદર વધારાનો કેટલો ખર્ચો કર્યો? 1000 રૂપિયાનો, તો એ શું થયું? ખરાજાત. હવે સમજો, હવે આજે આપણે 3000 રૂપિયા મળ્યા ને, મળ્યા એટલે એ મળ્યા નથી, આપણે ગયા છે 3000 રૂપિયા. અહીંયા 2000 રૂપિયા જે મૂળ કિંમત, એની અંદર ખર્ચો છે 1000 રૂપિયાનો હતા, 3000 રૂપિયા બન્યા. હવે આ 3000 રૂપિયા શું કહેવાય? તો આ જે પડતર કિંમત, ખર્ચ ઉમેરેલી મૂળ કિંમત એટલે પડતર કિંમત. હવે આ સાયકલ આપણને કેટલા પડી? 3000 રૂપિયા. હવે આ વ્યક્તિએ જ્યારે પેલી વાર કોઈએ પૂછ્યું હતું ખર્ચા કર્યા વગર, તો એણે શું કીધું કે 2000 રૂપિયા મળી. તો 2000 રૂપિયા છે ને એની મૂળ કિંમત થઈ ગઈ, ખરીદ કિંમત થઈ ગઈ અને પડતર કિંમત થઈ ગઈ. સમજાય છે? ઘણીવાર એવું બને કે આપણને મૂળ કિંમત છે ને એ જ પડતર કિંમત આપેલું હોય, કારણ કે આ પડતર કિંમત આપેલું, કારણ કે આ પડતર કિંમત જે છે, કારણ કે આ પડતર કિંમત છે, સમજો, પડતર કિંમત છે એની અંદર જો કોઈ પણ પ્રકારનો ટૂંકમાં ખરાજાત ખર્ચો કાંઈ એવું ન હોય ને તો મૂળ કિંમત એ શું થઈ જાય? પડતર કિંમત. પડતર કિંમતની અંદર ખરાજાત ઉમેરવામાં આવે, સોરી, મૂળ કિંમતની અંદર ખરાજાત ઉમેરવામાં આવે તો એ શું થઈ જાય? પડતર કિંમત. હવે ઘણીવાર, હજી એકવાર, ઘણીવાર છે મૂળ કિંમત છે એ જ પડતર કિંમત હોય, કારણ કે ખરાજાત એની અંદર કંઈ આવતી નથી. જો અહીંયા 2000 રૂપિયાની અંદર કંઈ ખર્ચો ન કર્યો, સાયકલની અંદર કંઈ નાનો મોટો ખર્ચો ન કર્યો, તો આ જે મૂળ કિંમત છે એ જ પડતર કિંમત થઈ જાય. પણ એવું નથી ભાઈ, અહીંયા કેટલાનો ખર્ચો કર્યો? 1000 રૂપિયાનો. તો આ 2000 તો હતા, એની અંદર 1000 એટલે કેટલા થયા? 3000 રૂપિયા થયા. તો આ 3000 રૂપિયા છે એ હવે થઈ ગઈ પડતર કિંમત.
સમજાય છે? મૂળ કિંમતની એની અંદર ખર્ચો, વધારાનો ખર્ચો કર્યો એ નાખીએ એટલે આપણને શું મળે? પડતર કિંમત મળે. ઓકે, ત્રણ શબ્દો હતા, હવે આવડવા જોઈએ. મૂળ કિંમત તો કે જેટલામાં આપણે ખરીદી છે, ખરીદી જે વસ્તુ છે એ ખરીદી છે મૂળ કિંમતે. અહીંયા કોઈ વસ્તુ ખરીદવા માટે આપવી પડતી કિંમત કાં તો એને મૂળ કિંમત કહેવાય અથવા તો ખરીદ કિંમત કહી શકાય. એના પછી વધારાનો જે ખર્ચો કરીએ આને કહેવાય ખરાજાત. ઓકે, હવે અહીંયા મૂળ કિંમત, ખરાજાત અને પડતર કિંમત, આ ત્રણ બાબતો વિશે આપણે છે એ સમજી ગયા છે. હવે આપણે ત્રણ બાબતના અર્થ, મિનિંગ જે પણ એ હવે આપણને ખબર છે. મૂળ કિંમત કોને કહેવાય, ખરીદ કિંમત કોને કહેવાય, ખરાજાત કોને કહેવાય અને પડતર કિંમત કોને કહેવાય. આ બંને એક છે મૂળ કિંમત કે ખરીદ કિંમત. હવે એક બાબત, મૂળ કિંમત, ખરીદ કિંમત અથવા મૂળ કિંમત કે ખરીદ કિંમત છે એ ઘણીવાર પડતર કિંમત પણ બને. કેવા સંજોગોની અંદર પડતર કિંમત છે મૂળ કિંમત બંને સેમ થાય? તો ખાસ યાદ રાખજો, મૂળ કિંમતની અંદર ખરાજાત ન હોય, એટલે કાંઈ પણ પ્રકારનો છે આપણે વધારાનો ખર્ચો ન કર્યો હોય, ખર્ચો છે એક પણ રૂપિયાનો વધારાનો નથી કર્યો, ત્યારે મૂળ કિંમત એ જ શું બની જાય? પડતર કિંમત બની જાય. પણ હવે જ્યારે પણ મૂળ કિંમતની અંદર, ખરીદ કિંમતની અંદર આપણે વધારાનો ખર્ચો કર્યો તો એ શું બની જાય? પડતર કિંમત. પછી મૂળ કિંમત બનશે નહીં. મૂળ કિંમત છે એ પડતર કિંમત અથવા પડતર કિંમત એ જ મૂળ કિંમત ક્યારે બને? જો ખર્ચો નથી કર્યો તો. જો ખર્ચો કર્યો તો મૂળ કિંમત છે પડતર કિંમત થઈ જાય. ઓકે, તો આપણને મૂળ કિંમતને પડતર કિંમત બંને સેમ આપેલું હોય, ઘણીવાર આવી રીતના છે આપણને આપી દે કે મૂળ કિંમતને અહીંયા પડતર કિંમત બંને ટૂંકમાં આ જ છે, તો સમજી જવાનું આની અંદર એક પણ રૂપિયાનો પછી ખર્ચો કર્યો નથી, જેટલામાં આવી હતી એટલામાં ટૂંકમાં રાખી લીધી છે, એની અંદર વધારાનો ખર્ચો કર્યો નથી. ઓકે, પછી એના પછીની બાબત છે પડતર કિંમત મેળવવી કઈ રીતના, બધાને આવડી જાય એવી બાબત. મૂળ કિંમત છે આની અંદર શું કરવાનું? ખરાજત, જેટલો ખર્ચો છે એટલો એડ કરવાનો, એના પછી જે ખરીદ કિંમત છે એ માઇનસ કરી નાખવાની, એટલે આપણને શું મળી જાય? પડતર કિંમત મળી જાય. કઈ રીતના મળે છે એ હવે આપણને ખબર છે. હવે એના પછી જોઈએ વેચાણ કિંમત. વેચાણ કિંમત કોને કહેવાય? તો કે કોઈ પણ વસ્તુને જે કિંમતે વેચવામાં આવે તેને શું કહેવાય? વેચાણ કિંમત કહેવાય. હવે કોઈ પણ વસ્તુ છે, આપણે કોઈ પણ એક વસ્તુ લઈએ, બિસ્કિટ લઈએ, પાર્લેજીની વાત કરીએ, પાર્લેજીનું બિસ્કિટ છે એ આપણે 5 રૂપિયામાં મળે છે. ઓકે, એમની અંદર 5 રૂપિયા 5 રૂપિયા જ રહેશે. આપણે કંઈક બીજી વસ્તુ લઈએ. ઓકે, કોઈ પણ વસ્તુ છે આપણે 20 રૂપિયાની ખરીદી છે, પેન જ રાખો ને, પેન સિવાય બીજું એક્ઝામ્પલ પાર્લેજી આવે, પેન જ કરો. પેન છે આપણે કેટલા? 20 રૂપિયામાં લીધી. તો 20 રૂપિયામાં પેન છે એ આપણે લીધી છે અને એ જ પેન છે મારે 25 રૂપિયામાં વેચવી છે. મેં લીધી કેટલામાં? 20 રૂપિયામાં. 20 રૂપિયામાં લીધી, તો આ જે 20 રૂપિયામાં મેં લીધી ને તો એ મારી ખરીદ કિંમત થઈ. શું થઈ? ખરીદ કિંમત. હવે 25 રૂપિયામાં મારે વેચવી છે તો એ શું થઈ ગયું? વેચાણ કિંમત. શું થઈ ગયું? વેચાણ કિંમત. જેટલામાં જે વસ્તુ વેચવી છે, જેટલા રૂપિયામાં જે કિંમતે વેચવી છે એને શું કહેવાય? વેચાણ કિંમત. 20 રૂપિયા મેં એ વસ્તુ લીધી છે, તો એ 20 રૂપિયા શું થયું? ખરીદ કિંમત. ખરીદી તો એ ખરીદ કિંમત, વેચી તો એ વેચાણ કિંમત. એટલું તો યાદ રહે. વેચાણ કિંમત જેટલા કિંમતે, જે કિંમતે આપણે વસ્તુ છે વેચીએ છીએ એ આપણી વેચાણ કિંમત થાય. હવે છાપેલી કિંમત, હવે છાપેલી કિંમત વિશે જોઈએ, જે આપણી પ્રિન્ટેડ કયો, લેબલ કયો, ટેગ કયો, એ બધી. અચ્છા, આપણા અને MRP કહેતા હોય એ તમામ. તો અહીંયા છાપેલી કિંમતની અંદર શું? તો કે કોઈ પણ વસ્તુની પડતર કિંમતમાં અપેક્ષિત નફો ઉમેરીને છાપવામાં આવેલી કિંમત એટલે છાપેલી કિંમત. હવે કોઈ પણ વસ્તુ સમજજો, કેવી વસ્તુ? કોઈ પણ વસ્તુ છે એની પડતર કિંમત. પડતર કિંમત કોને કહેવાય? હવે આવડે છે ને, મૂળ કિંમતની અંદર ખરાજાત આપણે એડ કરીએ એટલે આપણે શું મળે? પડતર કિંમત મળે. તો હવે આપણે એવું સમજીએ કે કોઈ વસ્તુ છે ને 10 રૂપિયાની હતી, તો આની અંદર છે ને 5 રૂપિયાનો ખર્ચો થયો, તો એ વસ્તુ આપણને અત્યારે પડતર કિંમત કેટલી છે? તો કે 15 રૂપિયા. આ શું કહેવાય? પડતર કિંમત. આપણી પડતર કિંમત છે. હવે આ પડતર કિંમત આપણને શું મળી એ વસ્તુની? 15 રૂપિયા. 10 રૂપિયા છે, સમજો, 10 રૂપિયા છે, આની શું હતી? ખરીદ કિંમત. 5 રૂપિયા શું થયું? ખરાજાત. 5 રૂપિયા ખરાજાત, 10 રૂપિયા છે ખરીદ કિંમત, 5 રૂપિયા ખરાજાત, ને પછી આપણને પડતર કિંમત 15 રૂપિયા જેવું થાય છે. હવે આ 15 રૂપિયા જે આપણને મળે છે, સમજો 15 રૂપિયા મળે છે. હવે આ 15 રૂપિયામાં તો આપણે વેચીએ તો આપણો ધંધો છે એની અંદર નફો ખોટ કંઈ થાય, સોરી નફો ન થાય, આપણને ખોટ જાય નહીં, ખોટે ન જાય, નફોય ન થાય, કારણ કે એમનો બેલેન્સ રહે. પણ આપણે કોઈ પણ ધંધો ચાલુ કરતા હોઈશું તેની અંદર નફો ખોટ તો કરશું, નફો વધારે મેળવીશું, ખોટ તો પછી ભાગની વાત છે, આવે કે ન આવે. પણ આજે આપણે વેચીશું તો કઈ રીતે વેચીશું? તો આપણે એની અંદર કંઈક ને કંઈક નફો એડ કરશું. તો આ શું કહેવાય? અપેક્ષિત નફો. તો 15 રૂપિયાની વસ્તુ છે ને મારે 20 રૂપિયામાં વેચવી છે. કેટલા રૂપિયામાં? 20 રૂપિયામાં. શું મને મળે? 5 રૂપિયા નફો મળે. શું મળે છે? 5 રૂપિયા નફો. મારે કેટલામાં વેચવી છે? તો કે 20 રૂપિયામાં. તો હવે 20 રૂપિયામાં મારે વેચવી છે, તો આ 20 રૂપિયા છે ને મારી છાપેલી કિંમત થાય. શું થાય? છાપેલી કિંમત. તો પ્રશ્ન એવો થાય કે 20 રૂપિયામાં વેચી તો એ વેચાણ કિંમત થઈ ને? હા, તો હવે સમજજો, છાપેલી કિંમત, વેચાણ કિંમત અને છાપેલી કિંમત દર વખતે સેમ હોય એવું બને નહીં. ઘણી વાર છે વેચાણ કિંમત અને છાપેલી કિંમત છે બંને અલગ અલગ હોય. સમજીએ કઈ રીતના આખે આખો કોન્સેપ્ટ છે. ઓકે, હવે સમજીએ, જે કોઈ પણ આપણી છાપેલી કિંમત છે, છાપેલી કિંમત છે અને બીજી આપણી વેચાણ કિંમત, આ બંને વચ્ચેનો ડિફરન્સ છે આપણે જોઈએ. હવે છાપેલી કિંમત અને વેચાણ કિંમત ક્યારેક સમાન હોય, ક્યારેક અસમાન પણ હોય છે. હવે સમજજો, હવે મેં કોઈ પણ વસ્તુ છે એ 20 રૂપિયાની ખરીદી છે અને એની અંદરથી હું 10 રૂપિયાનો નફો કરું છું, 10 રૂપિયા નફો મારો માર્જિન રાખું છું અને એ વસ્તુ કેટલા વેચું છું? તો કે 30 રૂપિયામાં. આ 30 રૂપિયા છે ને મારી વેચાણ કિંમત તો થઈ. હવે મેં જે આપણું ટેગ છે, જે લેબલ છે, તમે મોલની અંદર ખરીદી કરવા જતા હોય, કોઈ શોપની અંદર ખરીદી કરવા જતા હોય, તો એની અંદર તમે જોયું હશે કોઈ પણ વસ્તુ આપણે મોલની અંદર વધારે જોતા હોય, ટેગ છે, ટેગ પ્રાઇસ, જે પ્રાઇસ ટેગ છે એ આપણે જોતા હોય કે ભાઈ આની અંદર શું લખેલ છે.
હવે એની અંદર તમે જોયું કે કોઈ વસ્તુ છે એ આપણને 1000 રૂપિયામાં, કોઈ તમને સારું ટી શર્ટ છે, પેન્ટ છે, કોઈ પણ કાંઈ પણ વસ્તુ છે, ક્લોથ, કપડાં જે બી તમને પસંદ આવી ગયું તો એની અંદર 1000 રૂપિયા છે. હવે તમને એવું થયું કે આની અંદર 1000 રૂપિયા નાખવો નથી, 1000 રૂપિયા એટલો બધો થોડો નખાય એક વસ્તુની અંદર, 1000 રૂપિયા આપણે એની અંદર નાખવો નથી કે એટલું બધું આપણું આ વસ્તુ માટે બજેટ નથી. હવે ક્યાંક ખૂણાની અંદર તમને એવું દેખાઈ જાય, ક્યાંક તમે જોઈ ગયા, ક્યાંક તમને એવું લખેલું દેખાય કે એની અંદર 50% ઓફ છે અથવા તો ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ 50% આવી રીતના તમને દેખાઈ જાય તો તમને ડાયરેક્ટ ખબર પડી જાય કે આ વસ્તુ છે 1000 રૂપિયા જે વસ્તુ છે આ શું હતી? તો કે આનો ટેગ હતો. ટેગ એટલે તો કે છાપેલી કિંમત. આ 1000 રૂપિયા શું હતું? તો કે છાપેલી કિંમત હતી. 1000 રૂપિયા શું હતી? છાપેલી કિંમત. હજી સમજજો, 1000 રૂપિયા છાપેલી કિંમત હતી, પણ હવે એ વસ્તુ છે આપણને કેટલા મળે એમ છે? તો કે આ 1000 ઉપર 50% ડિસ્કાઉન્ટ છે, તો એ 1000 રૂપિયાની વસ્તુ આપણને હવે કેટલા મળશે? 500 રૂપિયામાં મળશે. હવે સમજીશ ડિફરન્સ? હવે મગજમાં બેસ કઈ રીતના આ છે એ છાપેલી કિંમત છે અને આ શું થઈ ગઈ? આ વસ્તુ આપણે શું થાય? વેચાણ કિંમત. વેચાણ કિંમત સમજાય છે? દર વખતે છે છાપેલી કિંમત અને વેચાણ કિંમત સેમ હોય એવું જરૂરી નથી, ક્યારેક અલગ અલગ પણ હોય અને ક્યારેક સેમ હોય. તમે પાર્લેની બિસ્કિટ લેવા જાઓ, પાર્લેનું 5 રૂપિયાની બિસ્કિટ આવે તો એ 5 રૂપિયામાં જ દે ને. પછી તમે ટાઈગર લેવા જાઓ કે 108 કાંઈ પણ બિસ્કિટની વાત છે, ઓલો ટાઈગર એ નહીં, તો એ તમને જેટલાની વસ્તુનું MRP હશે ને, એમાં છાપેલી કિંમત હશે ને એ એટલામાં જ દે. તો એની અંદર છાપેલી કિંમત અને વેચાણ કિંમત બંને સેમ છે. આવી રીતના કાંઈ હોય તો વેચાણ કિંમત છે એ બદલે છાપેલ કિંમત કરતા. તો હવે સમજો આ શું હતું? ડિસ્કાઉન્ટ હતું. આને શું આવે? વળતર. આપણે ઇંગ્લિશમાં આને ડિસ્કાઉન્ટ કહીએ, ઓફ કહીએ, એટલા ફ્લેટ જેટલા કીધા હોય એટલા. અને આ આપણે ગુજરાતીમાં વર્ડ છે વળતર, છૂટ. આના માટે હજી એક શબ્દ છે છૂટ. તો આ જે શબ્દ આવે ત્યારે આ વળતર કે છૂટ આવે ને ત્યારે વેચાણ કિંમત અને છાપેલી કિંમતમાં ડિફરન્સ આવે છે. એટલી બાબત ક્લિયર બધાને? હવે સમજીએ બીજો શબ્દ, શબ્દ તો નહીં પણ હવે થોડુંક સૂત્ર તરફ જઈએ. આ વર્ડ છે એ હજી એકવાર સમજવા જરૂરી છે, તો જ આગળનો દાખલા થાય, બાકી થાય નહીં. હવે એમ થાય કે છાપેલી કિંમત ને વેચાણ કિંમતમાં આજે ખબર ન પડતી હોય કે એ જ બંને સેમ હોય તો હાલે નહીં, બંને અલગ અલગ હોઈ શકે છે. બધી બાબતની અંદર સેમ નથી હોતા અને અલગ પણ નથી હોતા, એટલે સમજજો. આવી રીતના જ્યારે એક્ઝામ્પલ હતું ને તો અલગ પડે. હવે એની અંદર જે પડતર કિંમત પેન છે આપણે ચેન્જ કરીએ, પડતર કિંમત. ઓકે, હવે અહીં વેચાણ કિંમત અને છાપેલી કિંમતમાં હવે કંઈ ટૂંકમાં ડાઉટ નહીં હોય, હોય તો એવું લાગે તો કોમેન્ટ કરજો. અહીંયા સમજો, વેચાણ કિંમતમાંથી પડતર કિંમત દૂર કરીએ એટલે આપણે શું મળી જાય? નફો મળે. પછી આપણે પડતર કિંમત બરાબર વેચાણ કિંમત, નફો કે ખોટ થતો નથી. જો પડતર કિંમત અને વેચાણ કિંમત સેમ હોય, કોઈ પણ વસ્તુ છે એની પડતર કિંમત અને શું હોય તો કે વેચાણ કિંમત વેચાણ કિંમત બંને સેમ હોય, બંને કેવા હોય? સેમ હોય, તો આપણે નફો ખોટ જતો નથી. આગળ વાત કરીએ, નફો ખોટ કાંઈ ન થાય. કોઈ વસ્તુ છે આપણે 500 રૂપિયામાં લીધી, આ 500 રૂપિયામાં લીધી, અથવા તો તમે એવું વિચારો, આપણે અહીંયા પડતર કિંમત કીધી છે તો આપણે ખરાજાત એડ કરીએ. કોઈ વસ્તુ છે એ 300 રૂપિયામાં મેં ખરીદી, એની અંદર 200 રૂપિયાનો ખર્ચ થયો, તો એ વસ્તુ મને કેટલામાં પડી? 500 રૂપિયા. 500 રૂપિયામાં પડી. હવે 500 રૂપિયાની વસ્તુ છે ને મેં વેચી 500માં જ નાખી, તો આની અંદર કંઈ નફો નુકસાન થયું નહીં, કંઈ પણ થતું નથી. એટલે હવે આની અંદર યાદ રાખવાનું, પડતર કિંમત કરતા વેચાણ કિંમત વધારે હોય તો આપણને શું થાય? નફો થાય. સમજાય છે? કોઈ પણ વસ્તુ છે આનો આપણે નફો જોતો હોય તો શું કરવું પડે? પડતર કિંમત છે કેવી હોવી જોઈએ? તો કે ઓછી, ટૂંકમાં વેચાણ કિંમત કરતાં ઓછી હોવી જોઈએ. અહીંયા શું આવે? વેચાણ કિંમત. હવે બન્યું એવું કે ભાઈ પડતર કિંમત છે વધી ગઈ, પડતર કિંમત છે વધી ગઈ, કોના કરતા? તો કે વેચાણ કિંમત કરતા. અહીંયા નફો થાય તો અહીંયા ગુજરાતી જ છે, શું થાય? ખોટ થાય. અને બરાબર હોય, અહીંયા આપણે આ બરાબર હોય તો શું થાય? નફો કે ખોટ કંઈ થતું નથી. એટલે ત્રણેય સિચ્યુએશન છે એ અલગ અલગ પરિણામ ટૂંકમાં આપે છે. સેમ હોય તો કે નફો નુકસાન થતું નથી, પડતર કિંમત છે એ વધી જાય તો ખોટ જાય, પડતર કિંમત ઓછી જાય, વેચાણ કિંમત વધી જાય તો આપણને નફો મળે છે. ઓકે, હવે સમજીએ આગળનું વળતર. આજે આગળ આવ્યું હતું ને બે બાબતો, જેની અંદરથી આપણને છાપેલ કિંમત અને વેચાણ કિંમત છે એની અંદર ડિફરન્સ ખબર પડી હતી. એ કોઈ વસ્તુની છાપેલી કિંમત પર આપવામાં આવતી છૂટને વળતર કહેવાય છે. કોઈ વસ્તુની છાપેલી કિંમત, આગળ જે એક્ઝામ્પલ લીધું તે જ જોઈએ. અહીંયા 1000 રૂપિયા હતા તો આની અંદરથી આપણે કેટલા ટકા ડિસ્કાઉન્ટ મળ્યું હતું? 50% ડિસ્કાઉન્ટ મળ્યું હતું. 50% ડિસ્કાઉન્ટ એટલે આપણે આવી રીતના કરી શકીએ. આ દાખલો બધાને આવડે. કેટલા પડે ભાઈ? 500 રૂપિયા. તો આ 50% ડિસ્કાઉન્ટ દીધું એટલે કે 500 રૂપિયા આપણને શું આપ્યું? છૂટ આપી. 500 રૂપિયા શું આપી? છૂટ આપી, વળતર આપ્યું. આ 500 રૂપિયા છે આપણી વેચાણ કિંમત છે, આની અંદર ફેર થાય, કારણ કે વેચાણ કિંમત શું થઈ જાય? 500 રૂપિયા. 500 રૂપિયાનું આપણે શું મળ્યું? ડિસ્કાઉન્ટ મળ્યું, આપણને વળતર મળ્યું. તો કોઈ વસ્તુની છાપેલી કિંમત પર આપવામાં આવતી છૂટને શું કહેવાય? વળતર કહેવાય છે. અને વળતર હંમેશા છાપેલી કિંમતના આધારે જ ગણાય છે. હવે સમજાઈ ગયું? હવે અહીંયા જે આપણે છાપેલી કિંમત છે ને, વળતર હંમેશા કોની ઉપર ગણાય? તો અહીંયા જે છાપેલી કિંમત હોય ને એની ઉપર. તમને ક્યારે કોઈ પણ જગ્યાએ ગયા હોય અને તમને એવું કીધું કે 10%, 20% કાંઈ પણ છૂટ હશે, તો એ પોતાની રીતે ભાવ ન બોલે. એ ક્યાં જોવે? ડાયરેક્ટ પ્રાઇસનો જે ટેગ હોય ને આની અંદર જોવે, આની અંદર કેટલા લખ્યા? તો એની અંદર લખ્યા છે 2000 રૂપિયા. પછી તમે એવું કહો કે આની અંદર કેટલું ડિસ્કાઉન્ટ છે, તો તમને એવું કહે કે 20% ડિસ્કાઉન્ટ છે, તો એ ડાયરેક્ટ કોની ઉપર આ બધું કરશે? તો આ જે અહીંયા જે ટેગ, પ્રાઇસ ટેગ જે આપણે આપેલું હોય, જે એમઆરપી આપેલું હોય, છાપેલી કિંમત આપેલી હોય, એના ઉપર ગણે. તો આપણને ખબર પડે કે આ વસ્તુ આપણે કેટલામાં પડશે ભાઈ? તો કે આની ઉપર આપણે કેટલું ડિસ્કાઉન્ટ મળે? તો કે 400 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળે, એટલે આપણને એ વસ્તુ છે 1600 રૂપિયા જેવી પડે. તો આપણી જે હવે કિંમત કેટલી થઈ જાય? 1600 રૂપિયા. આ 1600 રૂપિયા, આ 400 રૂપિયા છે ને ડિસ્કાઉન્ટ છે, હજી સમજજો. અહીંયા 2000ના 20% કરીએ એટલે આપણને કેટલા મળે? 400 રૂપિયા મળે. તો આ 400 રૂપિયામાં વસ્તુ નથી મળતી, આપણને વસ્તુ કેટલા મળશે? 1600 રૂપિયામાં. 400 રૂપિયા શું છે? તો કે 400 રૂપિયા જે છે ને એ આપણને વળતર આપ્યું છે. 400 રૂપિયા શું છે? વળતર. હજી યાદ રાખજો, પછી એમ ન કહેતો 2000ના 20% તો કે 400 રૂપિયા, તો આપણે 2000નું કોઈ પણ વસ્તુ છે એ 400 મળશે, નહીં, ન મળે. તો તેને દુકાન છે એ વેચાઈ જાય. આપણે ગુજરાતીમાં એક કહેવત જેવું છે કે ઘર જઈને ઓસરી વધે, તો એને એવું થાય, એટલે એમ ન કરે. એટલે 400 રૂપિયા જે અહીંયા છે ને એ 400 રૂપિયા છે એ આપણને એટલું ડિસ્કાઉન્ટ મળે. તો 2000માંથી 400 રૂપિયા આપણે માઇનસ કરીએ તો આપણને 1600 રૂપિયા મળે. તો એ 1600 રૂપિયા શું થઈ ગઈ? હવે થઈ ગઈ વેચાણ કિંમત. તો આની છાપેલી કિંમત શું હતી? 2000 રૂપિયા. છાપેલ કિંમત 2000 રૂપિયા અને વેચાણ કિંમત 1600 રૂપિયા. ડિફરન્સ છે? હા છે. અહીંયા 2000 રૂપિયા, હવે સમજજો, 2000 રૂપિયા ઉપર આપણે ગણ્યું ને, જે કાંઈ પણ આપણે ડિસ્કાઉન્ટ છે, વળતર છે, કોના આધારે ગણ્યું? તો 2000 ઉપર. 2000 શું છે? આ અહીંયા ટેગ લખ્યું છે, પણ અહીંયા છાપેલી કિંમત છે. અહીંયા ટેગ ઉપર મેં આગળ એક્ઝામ્પલ આપ્યું, ટેગમાં લખેલું હોય તો એ છે. તો અહીંયા 2000 રૂપિયા છે એ છાપેલ કિંમત છે, છાપેલ કિંમતના આધારે વળતર ગણાય. ઓકે, હવે સમજાય છે? ઓકે, આટલા વર્ડ છે આપણને આવડવા જરૂરી છે. જો આટલા વર્ડ આવડશે ને, આ જે તમામ બાબતો આવી, તો જ નફો ખોટની કંઈક દહીં જ છે, બાકી ખબર પડશે નહીં. એટલે આટલા શબ્દો છે, આની અંદર કાંઈ ક્વેરી હોય, કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરી શકો છો. એવું લાગશે તો સ્પેશિયલ વિડીયો બનાવશું એના માટે. અને બાકી આ જે આપણી સિરીઝ થઈ છે નફો ખોટની, એ હવે ડીપમાં જવાની ટ્રાય કરશું અને શોર્ટકટ મદદથી કંઈક ટૂંકમાં આખા આખા દાખલા છે સોલ્વ કરવાની ટ્રાય કરશું. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.